દોસ્તો, હું તમારી જીગુડી આ વિડીયો બનાવું છું. આ તમે ગણો તો એક રિયલ લાઈફને જોડતો વિડીયો છે, એટલે પ્લીઝ વિડીયો પૂરો જોજો. અને પતિ પત્નીની જિંદગીમાં કેવી તકલીફ આવે, કેવા દુઃખ આવે, એ આ વિડીયોમાં હું તમને બતાવવા માગું છું. તો પ્લીઝ દોસ્તો, આ પતિ પત્ની અને બાળકો ઉપર વિડીયો છે તો જોજો અને ક્યારેય એવી ભૂલ નહીં કરતા. પતિ કે પત્ની બેયને હું કહું છું કે તમારો પરિવાર વિખેરાઈ જાય કે તૂટી જાય, આવી ભૂલ જિંદગીમાં ક્યારેય નહીં કરતા, પ્લીઝ. અને વિડીયો પૂરો જોજો. એ મમ્મી, મને ફોન આપ ને.
નહીં મમ્મી, મારે ફોન જોઈશે, 5 જ મિનિટ જોઈશે, મને આપ.
નહીં હો, મારો વારો છે. તે આજ સવારનો કેટલી વાર ફોન જોયો, મને મમ્મીએ દીધો જ નથી. મારે જોવો છે, તારો વારો નહીં.
એ મારે 5 જ મિનિટ જોવો છે, મારે લેસનના ફોટા આવ્યા નહીં જોવા છે, હું પછી તને આપી દે. મમ્મી, આપને ફોન જલ્દી.
આ છોકરા ત્યાં છે કાંઈ ઘડી થઈ કે કામ નહીં કરવા દે, ફોન ફોન ના હવાદણા. શું છે તમારે બેયને? મમ્મી, દીદીએ સવારે કેટલો ફોન જોયો તોય હજી એને ફોન જોઈશ. મને આપને, મારે જોવો છે ઘડી.
મમ્મી, મારે 5 જ મિનિટ જોઈ છે, મારે લેસનના ફોટા આવ્યા ને એ જોઈને હું એને આપી દઈ.
ફોન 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 નકરી તમને બેમાં થેકીને ખબર પડે છે કે નહીં? વાંચવામાં ને લખવામાં ક્યાંય ધ્યાન દેતા નથી ને ફોન જ જોવો. ફોન લઈ લો એટલે ટીવી ચાલુ કરે, ફોન ને ટીવી, ફોન ને ટીવી. તમારી જેવી તો વેજા ક્યાંય મેં નથી જોઈ. થાકી ગઈ છું તમારાથી હા હવે તો.
પણ મમ્મી, મારે ઓમ ક્યાં ફોન જોવો છે? મારે લેસનના ફોટા આવ્યા ને એ હું જોઈ લઉં, પછી મારે લેસન કરવા બેહવું. મારે હજી કેટલું લેસન બાકી છે?
તો લેસન બાકી હોય સોફે ચડીને હું બેઠી છું, લેસન બંધ ન કરવા? કયું ની ટીવી જોતી હતી, ટીવી બંધ કર્યું એટલે કે હવે ફોન, અને ફોન નું કીધું એટલે હવે લેસન કરવા બેસી. મમ્મી, મને દે ને ઘડીક ફોન. એકેયને ફોન નહીં મળે, તમારે જ્યાં જાવું હોય ત્યાં જાઓ. ફોન ફોન ફોન, બીજી વાત જ નહીં. તું આમ જા ઘડીક, લેસન થઈ ગયું હોય ને તો બજારે રખડવા હાલ. અને તું આમ વચલી રૂમમાં ફોન પડ્યો છે, એમાં લેસન ના ખાલી ફોટા જોજે અને ફટાફટ મેં લેસન કરવા હાલ, અને ફટાફટ લેસન કરજે. અને એટલું કીધું ત્યાં કાળું મોઢું થઈ ગયું. અમારે તો કઈ કહેવાતું જ નથી. તમારી જેવા વેજા ક્યાંય જોઈ નથી. થાકી જાઉં છું તમારાથી. શું કરવું એ મને કઈ ખબર નથી પડતી.
હું તમારે બેયને મગજમારી છે, કામેથી આવું એટલે કાંઈક નું કાંઈક હોય. શું થયું છે બટા, કે તો?
કાંઈ નહીં પપ્પા, મમ્મીને એમ કીધું કે મારે લેસનના ફોટા આવ્યા છે, ફોન દે, એમાંથી જોઈને લેસન કરવું છે. તો કેટલી ખીજાવા માંડીને મેળી વડકા ભરવા.
કાંઈ મેં વડકા નથી ભર્યા. મેં એને ખાલી એટલું કીધું, એને ફોન માંગ્યો ને તે કે જે તારા લેસનના ફોટા આવ્યા હોય એ જોઈને ફટાફટ લેસન મળજે કરવા. બીજું કાંઈ મેં નથી કીધું. જા હવે અંદર જઈને મડ લેસન કરવા હાલ ફટાફટ.
શું કરવું, થાકી ગઈ છું આ છોકરાથી તો.
છોકરાથી થાકી જાય એમ થોડું હાલશે? બધાયની ઘરે છોકરા હોય ને આટલી મગજમારી થતી જ હોય. તું આટલું બધું હું કામ સિરિયસ લઈ લેશો? અને છોકરાને છે ને પ્રેમથી સમજાવાય, વડકા ન ભરાય, ડાયસિયા ન ભરાય.
મેં કાંઈ વડકાન ડાયસિયા નથી ભર્યા. એક બે વાર સમજાવું, ન સમજે તો પછી મારે થોડુંક ખીજાવું કે નહીં? હવે હું છે ને થાકી ગઈ છું હાવ. મને ઘેરે ગમતું જ નથી. મને નઈત નવા વિચાર આવે છે. મને ક્યારેક ક્યારેક તો એમ થાય છે કે આ ઘર મેકીને વહી જાવ. શું કરું ને મને કાંઈ ખબર જ નથી પડતી. એટલી હવે થાકી ગઈ છું હાવ, મારી જિંદગીથી જ કંટાળી ગઈ છું. ક્યારેક ક્યારેક તો એમ થાય કે આ ઘર છોડીને વહી જાવ, પણ શું કરું, આ છોકરા છે એની વાટે સૌ, નકર મને હવે જિંદગીમાં હસોડો રસ જ નથી રહ્યો.
પણ જિંદગીમાં રસ નથી રહ્યો એનું કારણ શું? એનું કારણ તો કે કાંઈક. તને કાંઈ તકલીફ છે? ઘરે તકલીફ છે? બીજે ક્યાંય તકલીફ છે? કાંઈ તકલીફ હોય કે તો એનું સોલ્યુશન આવે.
મારે હું તમને તકલીફ કેવી, અંદર ને અંદર બધી આ પેટમાં હાંસું છું.
પણ એ હાસે છો ને એ બહાર કાઢ ને તો થોડુંક દુઃખ દર્દ જે હોય હળવું થાય. અને કાંઈક જે કાંઈ સમસ્યા હોય તારી જિંદગીમાં તો એ મને કે ને તો ખબર પડે, એનું સોલ્યુશન આવે. મને કીધા વગર કેમ ખબર પડવાની, તું કેતો.
તમને કઈ નહીં, મારે શું કરવું?
કેમ મને ન કહેવાય? હું તારો ઘરવાળો નથી તો કોને કહેવા જાય તું? બીજાને કીધે કાંઈ હલ થઈ જાય તારી સમસ્યાનું?
મને નથી ખબર પડતી હું શું કરું છું ને હું કહું છું નહીં. આ ઘરમાં જ મને હસોડું હોરવતું બંધ થઈ ગયું છે. શું કરવું હું નહીં મને કઈ ખબર જ નથી પડતી.
તું તારું કહેશો તો મારી ઉપર કેટલી વીતતી છે. તું હાલ મને કહીએ કે મારે કોને કહેવા જવું? મારે કોઈ છે કે હું મારું દુઃખ, મારે જે કાંઈ સમસ્યા હોય એ કહી શકું? મારે શું કરવું તું કહેતો. સવારથી હાન લગી આખો દિવસ કામ કામ કરી, કામનું એટલું ટેન્શન, અને સાંજે આવી તો સાંજે આ મગજમારી હોય, તો હું કેમ જીવતો હોઈશું એ તું કહેતો. અને એક વાત કહું, આની પહેલાં જે તે ભૂલ કરી છે એવી ભૂલ હવે જિંદગીમાંય કરતી નહીં. એ ભૂલને હું તને અત્યારે શોખવટ તો નથી કરતો, હું કરી તને ખબર છે ને મને ખબર છે, પણ મને હજી ક્યારેક યાદ આવી જાય ને તે હું હાવ ભાંગી જાઉં છું. કોને હું વાત કરું? મારે એવું કોઈ કીધા જેવું જ નથી કે એને હું કહું મારું દર્દ કે દુઃખ. તું એક કીધા, તને એક યાદ કરું છું ને તોય હું બોલું હું નહીં મને મગજમાં નથી આવતું. પણ એ જે કોઈ મારું દુઃખ કે દર્દ હતું એ તું એક મને સાંભળી શકે એવી હતી અને હું તને કહેતો. હવે તે જ એવી ભૂલ કરી તો મારે કોને કહેવા જવું? મારી જિંદગી કેવી થઈ ગઈ છે ખબર તને? આ છોકરા છો, તું છો, હું નથી મરી શકતો, હું નથી ઘર છોડીને જઈ શકતો કે હું નથી જીવી શકતો. હવે મારી સ્થિતિ શું હશે એ તો તું વિચાર કર. એ તારી ભૂલ જઈ જઈ મને યાદ આવે ને તે હું હાવ ભાંગી જાઉં છું. મને એમ થતું જ નથી કે હું જીવું, પણ શું કરું, મજબૂરીમાં મારે જીવવું જ પડે એમ છે. બીજો મારી પાસે કોઈ રસ્તો જ નથી.
એ તમારી વાત સાચી છે, પણ શું કરું, મને જ ખુદ નથી ખબર કે એ ભૂલ મેં કેમ કરીને કેમ થઈ ગઈ મારાથી. તો હું હવે શું કરું, મારું મગજ જ કામ નથી કરતું.
એમ નહીં, તારું મગજ કામ નથી કરતું. તારે જે કાંઈ મનમાં પ્રોબ્લેમ હોય કે તકલીફ હોય એ તું મને ન કહીએ, એ તું મને કહે તો એનું સોલ્યુશન આવે, તારું માઇન્ડ થોડુંક ફ્રેશ ન થાય. હું તને એટલે જ દર વખતે કહું કે તું જે તારા મનમાં હાલતું હોય એ મને કહી દે તો એ વાતનું સોલ્યુશન આવે. તને ખબર છે જિંદગીમાં નાની એવી ભૂલ કેવડું મોટું વિકરાળ રૂપ લઈ લે, તને ખબર છે? આપણો પરિવાર હાવ ભાંગી જાય, ભૂકો થઈ જાય, એટલી તું એ વિચાર કર્યો છે કે નહીં ક્યારે? આપણે નાના નાના છોકરા છે અને તને પહેલાંય કીધું તું, અત્યારે કહું, જો તું બીજાનું જોઈને જિંદગી જીવતી હોય તો હું ચોખવટ કરું, બીજાનું જોવાનું બંધ કરી દેજે. મારી પાસે નથી ઘરનું મકાન, કેદી થાય હું તને કંઈ ન અગું. અને મેં તને ક્યારેય પૈસા ઘરમાં ખૂટવા નથી દીધા અને હું ખૂટવાય નહીં દઉં. તારે જે લેવું હોય બિંદાસથી લઈ જાય. મેં અત્યાર લગી કોઈ દી તને ના નથી પાડી, ના પાડે નહીં. પણ ઘરનું મકાન નથી, કેદી થાય મને નથી ખબર. મારી પાસે ફોર વ્હીલ નથી, જે છે એ આ છે. તું આટલા વર્ષથી આ જોશો એટલે હું તને ચોખવટ કરું, એ બાબતથી કાંઈ પણ મનમાં હોય તો કાઢી નાખજે. બીજી કોઈ સમસ્યા હોય તો મને કહે તો એનું કાંઈક સોલ્યુશન આવે અને હું કોશિશ કરે સોલ્યુશન લાવવાની.
એમ નહીં, હું આટલા વર્ષથી આવી, મેં કોઈ દી કીધું તમને આ બાબતથી પૈસાનું કે ઘરના મકાનનું કોઈ દી કીધું હોય તો કયો. અને હું કોઈનું જોઈને પેટ બાળતી નથી. આપણા ભાગમાં જે હોય એ જ આપણને મળવાનું હોય, એટલું તો હું સમજુ જ છું.
એટલું સમજશો તો હું તારા મનમાં હાલે છે એ તું મને ખુલીને કે ને તો મને ખબર પડે.
એ મને નથી ખબર પડતી હું શું કરું છું, મારા મનમાં શું થાય છે એ.
તને ન ખબર પડતી હોય તો એ વાતનું કેમ સોલ્યુશન આવે તું કહેતો? તને જે થતું હોય એ ખુલીને કે તો ખબર પડે. તું દર વખતે મને કહે મને કાંઈક થાય છે, મને હોરવતું નથી, મને આ ઘરમાં ગમતું નથી, પણ એનું ગમે એ કારણ હોય અને એ કારણ કે મને તો એનું સોલ્યુશન આવે, નકર તો હું મારે આખી જિંદગી બળતરા જ કરવાની છે. મને હવે અત્યારે રાતે નીંદર નથી આવતી, ખાવું નથી ભાવતું, કામ કરું તો કામમાં મૂડ નથી, કાંઈ કામ મનમાં લાગતું નથી, હું કરું એ મને નથી ખબર પડતી. મારે કેમ જિંદગી જીવવી તું કહેતો?
કાંઈ નહીં, આ જેમ આટલા વરસ કાઢ્યા એમ આટલા વરસ કાઢશું જ નહીં, જિંદગી પૂરી થઈ જાય, છોકરા મોટા થઈ જાય પછીની વાત પછી.
પણ આવી રીતે મનમાં ભરીને કેમ જિંદગી કાઢવી હું તને એ કહેવા માગું છું. તું સમજશો કે નહીં? તને જે પ્રોબ્લેમ હોય એ મને કહે તો હું એનું સોલ્યુશન લાવું. અને તને ખબર છે તે કેવડી એ ભૂલ કરી છે, એ આપણા પરિવારને તૂટતા વાર ન લાગે એવડી તે ભૂલ કરી છે.
મને ખબર જ છે એ મારાથી ભૂલ થઈ ગઈ છે અને હું સ્વીકારું છું અને હું તમને કહું છું કે હવે જિંદગીમાં ક્યારેય આવી ભૂલ નહીં કરું. કાંઈ નહીં, જે થયું એ મેકો, મેં રસોઈ બનાવી નાખી છે, હાલો હાથ મોઢું ધોવો અને જમી લઈએ.
હું આમાં જમી લેવું? ઘરે આવીને આવી મગજમારી હોય, આવું ને આવું ટેન્શન હોય, કેમ આમાં ભૂખ લાગે?
ખરેખર દોસ્તો, આ એક વેદના જ હતી. ઘણા ખરાના ઘરે આવું બનતું હોય છે કે ભૂલ ગમે એ કોઈ પણ ઘરનો સભ્ય કરે, એ ભૂલ મોટા ભાગે ઘરધણી જે હોય, મેન વ્યક્તિ ઘરનો પતિ હોય કે જે કોઈ હોય, એને જ ભોગવવાની રહેશે. અને દોસ્તો, એની પાસે પછી એકેય રસ્તા એવા નથી રહેતા કે એમાંથી નીકળી શકે, નોય મરી શકે, નોય ઘર છોડીને જઈ શકે, અને ઘરે રહે તોય ગુગળાતો ગુગળાતો રહે. એનું કારણ છે કે મેન વ્યક્તિ જે છે, ભૂલ તો ઘરના બીજા વ્યક્તિએ કરી છે, પણ ભોગવવાની તો આખા ઘરને, આખા પરિવારને, આખા ફેમિલીને જ રહે. એટલે દોસ્તો, એવી ક્યારેય ભૂલ નહીં કરતા કે તમારો પરિવાર વિખેરાઈ જાય, તમારો પરિવાર તૂટી જાય. પ્લીઝ આ વસ્તુ આટલી મારી મગજમાં રાખજો.